મારો એક મિત્ર છે, એના નવા નવા લગ્ન થયા, બહુ મજા આવશે, સાંભળજો. નવા નવા લગ્ન થયા એટલે હજી થોડાક દિવસ જ થયેલા ને એની પત્નીને તેડી ગયેલા એના પિયરમાં. એટલે આ ભાઈને એને રિટર્ન પાછી લેવા માટે સાસરે જવાનું થયું. હવે ગયો તો ખરી, પણ ગામડું એકદમ, અને ગામમાં બસ એક જ આવે, બીજી બસ બીજા દી આવે. હવે આની પાસે કઈ વાહનની વ્યવસ્થા નહીં, એટલે એ બિચારો બસમાં ગયો તો ખરી, પણ ન છૂટકે એને ત્યાં રાત રોકાવાનું થયું. રાત રોકાવાનું થયું એનોય વાંધો નહીં, દિવસે તો ખૂબ જમાઈને હાંચવા, પછી રાત્રે સુવામાં એવી વ્યવસ્થા કરી, કારણ કે ગામડા ગામની એક મર્યાદા હોય, એટલે ઓસરી હતી અને ઓસરીમાં એના સસરાનો ખાટલો ઢાળી દીધો, બાજુમાં નવા જમાઈ કુમાર એનો ખાટલો ઢાળી દીધો. બે હુતા હાહરો જમાઈ, બૈરા બીજા બધા પોતપોતાના વ્યવસ્થા પ્રમાણે રૂમમાં. અડધી રાતનો ગજર ભાંગ્યો અને ચૂડી ખખડવાનો અવાજ આવ્યો. એટલે ઓલો હફડાક કરતો બેઠો થઈ ગયો. જોયું કાંઈ નહોતું, પાછો હુઈ ગયો. થોડીક વાર થઈ તો વળી ચૂડી ખખડવાનો અવાજ થયો, એટલે ઓલો બેઠો થઈ ગયો. આજુબાજુ નજર કરી, કાંઈ નહોતું. આવું ત્રીજી વાર થયું ને એટલે એના સસરા જાગી ગયા. પડખું ફરીને એટલું બોલ્યા કે હુઈ જા ભાઈ, હુઈ જા, ભેંસ બાંધી છે ને એની હાકળ ખખડે છે.